નમસ્કાર દર્શક મિત્રો, આજની વિશેષ ચર્ચામાં આપનું સ્વાગત કરીએ છીએ. આજે 10મી એપ્રિલ એટલે કે હોમિયોપેથી ડે. 2024ના વર્ષમાં હોમિયોપેથીના આજના દિવસનો ખાસ વિષય છે હોમિયો પરિવાર, એટલે કે one health one family. Homeopathy એટલે સામાન્ય ભાષામાં જો આપણે વાત કરીએ તો તેને કહેવાય છે સમચિકિત્સા વિજ્ઞાન. આ એક ચિકિત્સા વિજ્ઞાન છે જેના સ્થાપક ડૉક્ટર સેમ્યુઅલ હનીમેન, જેમનો આજે 269મો વર્ષગાંઠ છે અને એ નિમિત્તે આજે આપણે આ હોમિયોપેથી ડે, હોમિયોપેથી વિશ્વ હોમિયોપેથી દિવસ ઉજવી રહ્યા છે. ગ્રીક શબ્દ હોમોઇઝ એટલે કે લાઇક, સમ, સરખું, અને પેથોઝ એટલે કે સફરિંગ એટલે કે દર્દ, એની ઉપરથી હોમિયોપેથી એવી રીતે એક નામ આપવામાં આવ્યું છે. અને આજે હોમિયોપેથી વિશે ચર્ચા કરવા માટે આપણને આપણા પ્રશ્નોના સવાલના જવાબ આપવા માટે બે ડૉક્ટરો સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. ડૉક્ટર ગ્રીવા માંકડ કન્સલ્ટિંગ હોમિયોપેથી છે અને કાઉન્સિલર છે. ગ્રીવાબેન, આપનું ખૂબ ખૂબ સ્વાગત કરીએ છીએ અમારા આ સ્ટુડિયોમાં દૂરદર્શનના. અને બીજા આપણા મહેમાન છે ડૉક્ટર પોષક પટેલ, વહીવટી નિયામક છે ગુજરાત ઘેટા અને ઊન વિકાસ નિગમના.
નમસ્તે.
ખૂબ જ સરસ ડૉક્ટર છે, વેટરનરી ડૉક્ટર છે અને એ પણ હોમિયોપેથીમાં. ખાસ વાત એ છે કે આપણે હંમેશા અત્યાર સુધી સાંભળેલું છે કે માણસો માટે હોમિયોપેથીની દવા હોય છે, આયુર્વેદિક દવા હોય છે, પણ આપણે પશુઓના પ્રેમ માટે થઈને હોમિયોપેથીમાં જેમણે પોતાનું જીવન આપી દીધેલું છે તેવા પોષકભાઈને પણ અમે ખૂબ આમંત્રિત કરીએ છીએ, સ્વાગત કરીએ છીએ. સૌથી પહેલાં પોષકભાઈ, તમને તમારી પાસે પ્રશ્ન કરવાનું મન થાય કે હંમેશા સાંભળ્યું છે કે વ્યક્તિ, માણસ માટે આપણે હોમિયોપેથીનું સાંભળ્યું છે, પશુઓ માટે હોમિયોપેથી કેવી રીતે તમે જીવનમાં ઉતાર્યું? શું આની પાછળનું રહસ્ય છે?
એટલે આના માટે બી એક રસપ્રદ છે. ભગવાને ઘણી વખત નથી કહેતા આપણે કસોટી લે, તો મારા ઘરે એક બાળક જન્મ્યું અને એની દવા એલોપેથી કરતાં કરતાં ક્યાંક હોમિયોપેથીના સંપર્કમાં આવ્યો અને એક કડિયાદરા પાસે પોલો ફોરેસ્ટમાં એક ગાયની હું દવા કરતો હતો, સાજી નહોતી થતી ને આ લિટરેચરમાં ક્યાંક વેટરનરી વિશે સાંભળવામાં આવ્યું. મેં 45 રૂપિયાની એક દવા અમદાવાદથી મંગાવી, 3 જ દિવસમાં ભેંસ ઊભી થઈ ગઈ. મીન વાઇલ ગૌદર્શનમાં ડૉક્ટર અત્યારે નથી આ દુનિયામાં, અશોક વ્યાસ સાહેબ, જે મારા ગુરુજી હોમિયોપેથીના, એમણે એક આર્ટિકલ લખ્યો હતો અને પછી મને હોમિયોપેથીમાં રસ પડ્યો. ત્યાં એક બીજા મનીષ ધ્રુવ હોમિયોપેથ હતા, એટલે 2 વર્ષ અમે સાથે મળીને એ જ ગામમાં સફળતાપૂર્વક ઘણા બધા કિસ્સામાં સાથે મળીને હોમિયોપેથીમાં કામ કર્યું. એટલે ચાલુ કડિયાદરા ગામથી મારી યાત્રા શરૂ થઈ હોમિયોપેથી.
અરે વાહ. ડૉક્ટર ગ્રીવાબેન, આપણે વાત કરી પશુઓ માટે હોમિયોપેથી, પણ એવું હોમિયોપેથીમાં શું છે? જેમ હમણાં આપણે એના અર્થની વાત કરી કે સમરૂપ જે વસ્તુ છે, તો સમરૂપનો સિદ્ધાંત એટલે છે શું?
હા, યસ, હા, એટલે જે કહેવાય છે ને કે ગુજરાતીમાં કહું તો ઝેરનું મારણ ઝેર, એવી રીતે આજે આપણા હોમિયોપેથીના જે ફાઉન્ડર છે ડૉક્ટર સેમ્યુઅલ હનીમેન, હવે એ પોતે મૂળ એક પ્રકારના ડૉક્ટર હતા, કન્ઝર્વેટિવ ટ્રીટમેન્ટ કરતા હતા, પોતે ફિઝિશિયન હતા અને એમણે એ સમયે ખૂબ બધા દર્દીઓમાં જે પ્રમાણે કોઈ પણ રોગ થતો અને એની પ્રોસેસ આગળ વધવાની અટકી જતી ક્યોરની, રિલીફની, એના પરથી એ પોતે જેને કહેવાય ને એક પ્રકારે નાખુશ હતા.
હમ
એ વખતે જે કંઈ પણ મોડ્સ ચાલુ હતા ટ્રીટમેન્ટના એ સમયે, તો એમણે પોતે અલગ અલગ પ્રયોગો શરૂ કર્યા અને મલેરિયા પ્રકારના રોગોમાં વપરાતી સિંકોના જે તજનું બાર્ક, જે છાલનો જે પેલો કહેવાય, એમાંથી બનતી દવા એમણે ખુદ પોતે પોતાની જાત ઉપર ટ્રાય કરી અને કેટલાક દિવસના એક્સપિરિયન્સીસ પછી એ કેટલાક તારણ ઉપર આવ્યા.
હમ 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 જી,
એમાંનું એક લાઇક્સ ક્યોર લાઇક્સ, લાઇક એ જે કહેવાય ને કે જે ઘટકની ક્ષમતા છે કે જે સ્વસ્થ વ્યક્તિમાં જે તે રોગના લક્ષણો ઊભા કરી શકે છે, એ જ ઘટક જેને તકલીફ છે, જેને સમસ્યા છે, એને એ નિરોગી બનાવી શકે છે.
હા,
એવા એ તારણ પર આવ્યા. પછી ખૂબ બધા સંશોધનો થયા અને એના આધારે હોમિયોપેથી સાયન્સનું ડેવલપમેન્ટ થયું. અને એનો મેઇન મૂળભૂત પ્રિન્સિપાલ તમે જે કહી રહ્યા છો લાઇક્સ ક્યોર્સ લાઇક્સ, એનો મતલબ એ જ થયો કે ઝેરનું મારણ ઝેર. એના પરથી ખૂબ બધી દવાઓ શોધાઈ અને ખૂબ બધા ઇન્વેન્શન્સ થયા અને આજે હોમિયોપેથીને ઓલમોસ્ટ 225થી પણ વધુ વર્ષ થવા આવ્યા છે. આ ચિકિત્સા પદ્ધતિ લોકોને ખૂબ કામ આવી રહી છે અલગ અલગ ટ્રીટમેન્ટની સારવાર માટે. અને એનો મેઇન સિદ્ધાંત જે વાત છે એ પ્રમાણે પોટેન્ટાઇઝેશન, કે જે દવા જે છે પોટેન્ટાઇઝેશન ટેકનિકથી બનાવવામાં આવે છે, જેમાં અલગ અલગ ખનિજ તત્વો, ધાતુઓ, આપણા જે બધા મિનરલ્સ છે, પ્લાન્ટ્સ છે, પ્લાન્ટ્સના અલગ અલગ ભાગોમાંથી અને કેટલાક એનિમલના પણ કેટલાક અર્કમાંથી એ દવાઓ બધી બનાવવામાં આવે છે, જે અલગ અલગ લક્ષણો કે અલગ અલગ સમસ્યા ધરાવતા દર્દીને જ્યારે આપવામાં આવે તો ઘણે ખરે અંશે એ રોગને જળમૂળથી મટાડી શકે છે.
ખૂબ સરસ વાત કરી, બહુ જ ઇન્ટરેસ્ટિંગ આખી વસ્તુ છે. દર્શક મિત્રો, હોમિયોપેથી, વિશ્વ હોમિયોપેથી દિવસ આજે છે અને આપને પણ કોઈ પણ આપના સ્વાસ્થ્ય સંબંધી કોઈ પણ પ્રશ્નો હોય તો તમે ચોક્કસ આજે સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તેની ઉપર ફોન કરીને પૂછી શકો છો. કદાચ આપના પાસે કોઈ પ્રાણી હોય, પશુ હોય, એના વિશે પણ આપણને કોઈ પણ પ્રશ્ન હોય એના સ્વાસ્થ્ય વિશે, તો પણ આજે તમે એને હોમિયોપેથી દવા કેવી રીતે આપી શકાય, એની સારવાર કેવી રીતે કરી શકાય, એના માટે પણ તમે અત્યારે ફોન કરી શકો છો. અમારા તજજ્ઞ જે પણ એમની પ્રમાણે યોગ્ય જવાબ હશે એ ચોક્કસ આપશે. પોષકભાઈ, માણસોની તો આપણે વાત કરી, તો શું એ જ સેમ વસ્તુ પશુઓમાં કેવી રીતે લાગુ પડતી હોય છે?
ખૂબ સરસ આપે કહ્યું.
માણસનું પ્રાણીમાં આમ બહુ ફરક નથી, પણ મારા મતે મને સફળતા પ્રાણીઓમાં સારી એટલે મળી કે પ્રાણીઓ છે ને ઓથેન્ટિક હોય, જેવા હોય એવા જ દેખાય. માણસ બહુ વિચારશીલ હોય, એટલે પ્રાણીઓ માટે મારે બહુ ઇઝી થઈ ગયું.
જી જી
પણ થોડી તકલીફ પડી મને ચિહ્નો માટે. તો હોમિયોપેથીના ચિહ્નો માનસિક વધારે હોય છે. તો પ્રાથમિક રીતે મને પહેલાં શરૂઆત કરી તો તકલીફ પડેલી કે મારી અભ્યાસક્રમ જે રીતે હતો અને હોમિયોપેથી સાથે સૂટ થાય એવો હતો નહીં. પછી ખેડૂતો સાથે રહેતા રહેતા હું શીખી ગયો કે કેવી રીતે પ્રાણી ખાય છે, કેવી રીતે પીવે છે, કેવી રીતે પેશાબ કરે છે, કેવી રીતે ઝાડો કરે છે, દૂધ કેવું છે, કેવા રંગનું છે, દૂધ કાઢતી વખતે એને તકલીફ પડે છે કે નથી પડતી. એમ એમ પછી એનિમલ સાયકોલોજી, એનિમલ બિહેવિયર મારો રસનો વિષય થઈ ગયો. અને પછી એક મેં એવો પ્રોગ્રામ કર્યો કે જેની અંદર મેં પ્રોજેક્ટ તરીકે લીધું કે ભાઈ પ્રાણીઓની માનસિકતા બદલી શકાય એવું કામ શું થઈ શકે.
જી જી.
અને હું દૂરદર્શનનો આભારી છું કે 2005માં એક ફિલ્મ બનાવી હતી વેટરનરી હોમિયોપેથી માટે અમે, અને બહુ જ સફળતાપૂર્વક પોલીસના ઘોડાથી માંડી સામાન્ય પશુપાલક, ઘેટા, બકરા, કૂતરા છે, પછી હિંસક પ્રાણીઓ છે, પેટ પ્રાણીઓ છે, પક્ષીઓ છે.
ઓહો,
ઇવન મને યાદ આવે છે કે વિક્ટોરિયા ગાર્ડનમાં ભાવનગરમાં સાતેક મોર ઝેરથી મરી ગયા હતા અને એક મોર જે બચ્યો હતો એને અમે બોટલ ચડાવીને એની આંખ જતી રહેલી, તો હોમિયોપેથીની મદદથી અમે સાજો કરીને જંગલમાં ઉડાડ્યો હતો.
ઓહ, અરે વાહ, અરે વાહ.
તો આવા બહુ રોચક અનુભવો છે, પણ એનું વૈજ્ઞાનિક પૃથ્થકરણ માટે હું ટ્રાય કરી રહ્યો છું. મેં હમણાં કેરલા જઈને અભ્યાસ કર્યો છે આનો, અને ભવિષ્યમાં વેટરનરી એજ્યુકેશનમાં, કરિક્યુલમમાં એનું રિસર્ચ થાય એના માટે મારા સઘન પ્રયત્નો છે અને આપ બધાનો સહકાર જોશે એમાં.
જી જી. ચોક્કસ. ગ્રીવાબેન, આપણે એમણે કીધું કે પ્રાણીઓની એમણે અભ્યાસ કર્યો કે કેવી રીતે એને શું રોગ છે દેખાઈ આવે, એના જે લક્ષણો છે માણસમાં દેખાતા નથી, તો માણસ માટે તમે કેવી રીતે જજ કરતા?
હા હા,
આપણે પ્રશ્નનો જવાબ હોય પહેલાં આપણા કોલર આવી ગયા છે. આણંદથી રમેશભાઈ છે. જી રમેશભાઈ, તમારો પ્રશ્ન પૂછશો?
પ્રશ્ન એ છે કે ભાઈ, જે આપણે પશુઓ છે એ પશુઓને એની અંદર એને લીવરને તકલીફ, વોલ્યુમ, હા, એ લીવરની તકલીફને દૂર કરતી કોઈ હોમિયોપેથિક દવા બતાવવામાં આવે કે જેથી કરીને એ ખાઈ શકે અને એનું પચન પણ, ડાયજેસ્ટિવ સિસ્ટમ સારી થઈ જાય.
ખૂબ બહુ સરસ આપે જે વાત કરી, તો મારો જે હોમિયોપેથીનો અનુભવ જે દવાથી શરૂ થયો હતો એ આ રીતે જ થયો હતો.
જી
તો લીવર સારું થાય એના માટે હોમિયોપેથીમાં બહુ બધી સારી દવાઓ છે, પણ હોમિયોપેથી થોડી જુદી પડે છે કે લીવર માટેની નહીં પણ જનરલાઇઝ. સપોઝ મેં પોતે શરદી માટે હોમિયોપેથી લીધી હતી અને મારામાં એટલી બધી હકારાત્મક આવી ગઈ કે ઘણા બધા એરિયા મારા સુધરી ગયા. તે પ્રાણીને આપણે લીવર માટે નહીં, લીવર માટે ઘણી બધી સારી દવાઓ છે, પણ થોડા એના ચિહ્નો આપણે જોવા જોઈશે. એનો ઝાડો કેવો છે, એનો પેશાબ કેવો છે, એની ભૂખ કેવી છે. જો આપણે લેબોરેટરી કરી શકીએ તો થોડા એસજીપીટીને એ બધા બી હવે તો અવેલેબલ છે. એ બેજ ઉપર આલ્ફા આલ્ફા છે, લાઇકોપોડિયમ છે, નેટ્રમફોસ છે, નક્સવામિકા છે, ઘણી બધી દવાઓ એના માટે કામ કરે છે. પણ થોડો સ્થાનિક તમે પશુ ચિકિત્સક અથવા હોમિયોપેથના સંપર્કમાં રહેશો તો આપણે રમેશભાઈ ખૂબ સફળતાપૂર્વક, મેં બહુ બધા કેસ, હમણાં જ મારી એક ભાઈ સાથે વાત થઈ, લીવર કદાચ એમનું સિરોસિસ થઈ ગયેલું, 7 વર્ષ પહેલાંની વાત છે એક ડોગની, અને આપણે સફળતાપૂર્વક હોમિયોપેથીથી એ ડોગ સાજો કરેલો.
એટલે રમેશભાઈ, તમે પહેલાં નજીકના કોઈ હોમિયોપેથીને એને બતાવજો, એને જે ટ્રીટમેન્ટ કરવાની. તરલાબેન જામનગરથી આપણી સાથે જોડાયા છે, હોમિયોપેથી વિશે કોઈ પ્રશ્ન છે? જી તરલાબેન, બોલો.
હા, નમસ્કાર. મારો પ્રશ્ન છે, કોઈ પણ હોમિયોપેથિક દવાઓ મને લેવાથી એસિડિટી શા માટે કરે છે? એનો બેઝ આલ્કોહોલિક સિવાય બીજો છે ખરો? અને બીજો પ્રશ્ન છે કે બીજું, હોમિયોપેથિક ડૉક્ટર એલોપેથિકની સેવાઓ આપી શકે ખરા?
જી.
અરે યસ તરલાબેન, તમારા બંને પ્રશ્ન મેં સાંભળ્યા. પહેલાં તો એક તમે જે કહી રહ્યા છો આલ્કોહોલ દવાઓમાં બેઝિક લેવલ પર હોય છે, તો એવું નથી કે આ આલ્કોહોલ અલગ છે. જે આલ્કોહોલ લોકો વાપરે છે એ આલ્કોહોલ અલગ છે, અને આ જે દવા, જે હોમિયોપેથી દવાઓ જે રીતે બની રહી છે એમાં આલ્કોહોલ એ પ્રકારનો આલ્કોહોલ નથી હોતો. એ એક પ્રિઝર્વેટિવના માધ્યમથી દવા લાંબા સમય સુધી આપણે સાચવી શકીએ. એ ડાયલ્યુશન જ્યારે બને ત્યારે એ દવાનો અર્ક જે બનેલો હોય પોટેન્ટાઇઝેશનની પ્રોસેસથી, એ દવાને બેઝિક જે આલ્કોહોલ કહેવાય કે જે આપણે વાપરતા હોઈએ છીએ આલ્કોહોલ નથી, એમાં એને પ્રિઝર્વ કરવામાં આવે છે. એટલે એ આલ્કોહોલ શરીરને કોઈ રીતે, કોઈ પણ પ્રમાણમાં, કોઈ પણ રીતે એને નુકસાન પહોંચાડી શકે એ આલ્કોહોલ નથી. ખાલી દવાને પ્રિઝર્વ કરવા માટે લાંબા ગાળા સુધી એ વાપરવામાં આવે છે. એક તો એનું માધ્યમ બની ગયું. અને બીજું આપનો પ્રશ્ન જે હતો કે એલોપેથી દવાની સાથે સાથે હોમિયોપેથી દવા ચોક્કસ લઈ શકાય, અને બીજું કે એલોપેથિક ડૉક્ટર્સ હોમિયોપેથી દવા ના આપી શકે. જેમ એલોપેથી અલગ ચિકિત્સા પદ્ધતિ છે, એવી રીતે હોમિયોપેથી અલગ ચિકિત્સા પદ્ધતિ છે. જેમ કોઈ પણ આપણી પાસે વ્યક્તિ આવે હોમિયોપેથ પાસે, એનું મન, શરીર, એને થતા રોગો, એને જે રીતે સ્ટ્રેસ થઈ રહ્યો છે, એનો જે જીવન જીવવાનો નજરિયો છે, જીવન તરફ, જીવનમાં જે અલગ અલગ ઘટનાઓ બને છે એના તરફ જોવાનો દ્રષ્ટિકોણ છે, એ કઈ રીતે દરેક ઘટનાઓને કોપઅપ કરે છે, કઈ બાબતોમાં એને સ્ટ્રેસ થઈ જાય છે, એની તાસીર શું છે, એનું કોન્સ્ટિટ્યુશન શું છે, આ બધું સમજીને દવા અપાય છે. એટલે હોમિયોપેથી એક ભિન્ન સાયન્સ છે એલોપેથી કરતાં. આપ એલોપેથી પાસે, ડૉક્ટર પાસે જશો તો તમને એ પ્રમાણે દવા મળશે તમારા સિમ્ટમ્સને જોઈને. જ્યારે આપ એક હોમિયોપેથ પાસે જશો ત્યારે એ ડૉક્ટર તમારી કમ્પ્લીટ તાસીરનો સંપૂર્ણ અભ્યાસ કરશે અને એ પ્રમાણે તમને યોગ્ય દવા આપશે. જે દવા લેશો તમે ધીરે ધીરે થોડો ટ્રસ્ટ રાખીને, થોડી નિયમિતતા જાળવીને, તો તમને તમારા રોગમાંથી ચોક્કસપણે છુટકારો મળી શકશે.
એક બીજા કોલર છે આપણી સાથે, સુરતથી કુલજીભાઈ જોડાયેલા છે.
હા
એ હોમિયોપેથી દવા લઈ રહ્યા છે, પણ જે અસર થવી જોઈએ એ અસર, તો એમની વાત સાંભળીએ. જી બોલો કુલજીભાઈ.
હા, પગમાં કપાસી છે, એમાં 6 મહિનાથી હું દવા લઉં છું હોમિયોપેથિક.
હા, બરાબર.
ઓકે, આપને કપાસી છે, હું જ્યાં સુધી સમજી છું કુલજીભાઈ, આપને કપાસી છે.
જી,
યસ, કપાસી પણ એમાં કેવું છે કે કોઈ પણ આપણે હોમિયોપેથ પાસે તમે જશો એટલે પહેલાં તો મેં જેમ કીધું એ પ્રમાણે તાસીરનો અભ્યાસ થશે, એ પ્રમાણે યોગ્ય દવા તમને આપશે. ઘણી વખત એવું બને કે કોઈ પ્રકારે દવાનું રિપીટેશન કે દવાનો અપાયેલો ડોઝ કે ઘણા ખરા અંશે ક્યારેક ક્યારેક ડૉક્ટર દ્વારા દવા પણ ચેન્જ થતી હોય તમારા સિમ્ટમને અનુલક્ષીને, તો આપ જેની પાસે પણ દવા લઈ રહ્યા છો એમને પણ ખાસ આ વાતની જાણ કરો, તમને કયા પ્રકારે એના સિમ્ટમમાં ફેરફાર જણાય છે, નથી જણાતો. ઘણી વખત એવું બને કે કપાસી લાંબા ગાળાથી હોય, કપાસીમાં પેઇન ખૂબ થતો હોય અથવા વારંવાર થતી હોય, અથવા તો કોઈકે કપાસીને પેલી પ્રોસિજર કરાવીને કપાવી નાખી હોય એવું પણ બને, અથવા તો ઇન્ફેક્ટ થયેલી હોય એટલે કે એમાં ઇન્ફેક્શન પણ પ્રસરી ગયું હોય. એવા ઘણા કેસીસમાં એવું બનતું હોય છે કે દવા કદાચ શક્ય છે કે લાંબા ગાળા સુધી પણ લેવી પડે. દરેક પેશન્ટ ભિન્ન છે, એટલે ઘણી વખત એવું પણ બને કે 2 મહિનામાં પણ વ્યક્તિને એકદમ સાજો થઈ જાય વ્યક્તિ, કપાસીમાં પણ જેટલા પણ લક્ષણો આવતા હોય એ યોગ્ય થઈ જાય એવું પણ બને. ક્યારેક એવું પણ બને કે તમે દવા લઈ રહ્યા છો, ડૉક્ટરને તમે જાણ કરશો કે મને જોઈએ એવો ફેરફાર નથી લાગી રહ્યો, તો હું તમને ચોક્કસ એટલું કહીશ કે એ ડૉક્ટર તમારી વાતને સમજશે અને ચોક્કસ દવામાં, ડોઝમાં કે પાવરમાં યોગ્ય ફેરફાર કરી તો તમને એવી રીતે દવા આપશે કે તમને ચોક્કસપણે સારું થઈ જશે. થોડોક વિશ્વાસ રાખો અને ચોક્કસ તમે કહી શકો છો ડૉક્ટરને કે મને યોગ્ય આરામ નથી થઈ રહ્યો, તો ડૉક્ટર કોઈ પણ એટલા ઓપન હોય જ છે અને તમારી વાત સમજશે અને જે હશે એ પ્રમાણે તમને દવામાં ફેરફાર કરી આપશે.
તો દીક્ષિતભાઈ લીમડીથી આપણી સાથે જોડાયેલા છે. જી દીક્ષિતભાઈ, તમારો પ્રશ્ન પૂછશો?
નમસ્કાર.
જી બોલો
મારો પ્રશ્ન એ હતો કે આયુર્વેદ, હોમિયોપેથી અને એલોપેથીમાં મૂળભૂત શું શું તફાવત હોય છે? અને બીજો પ્રશ્ન એ હતો કે હોમિયોપેથીને આપણે કયા કયા રોગમાં કામ આવી શકે છે?
સાહેબ.
યસ, પહેલાં વાત કરીએ એમ દરેક ચિકિત્સા પદ્ધતિ અલગ છે. આયુર્વેદમાં વાત, પિત્ત, કફ જે પ્રકારે તાસીર છે એમાં તમને જે કોઈ પણ વૈદ્ય ડૉક્ટર જે છે આયુર્વેદિક તમારી તાસીર એ રીતે સમજશે, જેમાં વાત, પિત્ત, કફનું ઇમ્બેલેન્સ છે કે નહીં એ બધું ચકાસીને તમને દવા આપશે. આયુર્વેદની ઔષધિઓ અલગ છે, મૂળભૂત રીતે જે ક્રૂડ ફોર્મમાં વપરાય છે અને તમારી તાસીરને એવી રીતે બેલેન્સ કરી આપે છે કે તમને જે રોગો થયા છે પેશન્ટને, કોઈ પણ દર્દીને, એમાં એ ખૂબ સારી રીતે રાહત આપશે. એલોપેથી તમને ખ્યાલ છે, એલોપેથી આખી અલગ ચિકિત્સા પદ્ધતિ છે જેમાં ફક્ત રોગોના લક્ષણ એને કાબૂમાં રાખવા માટેનો પ્રયાસ થાય છે, નિદાન થાય છે યોગ્ય રીતે અને એ પ્રકારે દવાઓ અપાય છે કે જેમાં તમારો રોગ એ પ્રકારે કેમિકલ યુક્ત દવાઓ અપાય છે જેમાં તમારો રોગ આગળ ન વધે, આગળ વધ્યો છે તો એ કંટ્રોલમાં રહે અને કેટલીક એની આડઅસરો થતી હોય છે. હોમિયોપેથી એવી ચિકિત્સા પદ્ધતિ છે જેમાં આડઅસર કોઈ નથી. વ્યક્તિની તાસીર અને મેં આગલા પ્રશ્નના જવાબ રૂપે જે વાત કરી એ પ્રમાણે વ્યક્તિને એકદમ સંપૂર્ણપણે સમજીને એના મન શરીરને આખી રીતે વ્યવસ્થિત રીતે સમજીને દવા અપાય છે. આ એક મૂળભૂત ત્રણેય ચિકિત્સા પદ્ધતિઓનો ફેરફાર છે. હવે હોમિયોપેથીના સ્કોપની વાત કરું, તમે જે રીતે પૂછી રહ્યા છો કે કયા કયા રોગોમાં, તો કે હોમિયોપેથીનો સ્કોપ દરેક રોગોમાં ખૂબ સરસ સ્કોપ છે હોમિયોપેથીનો. કોઈ પણ વ્યક્તિ, ચાહે એ નાનું બાળક છે, ચાહે માતા પ્રેગ્નન્ટ લેડી છે, બાળક આવવાનું બાકી છે, એવા સમયથી માંડી અને એ વ્યક્તિ વૃદ્ધ થાય, ગમે તે એજ ગ્રુપની છે, ફિમેલ છે કે મેલ છે, દરેક વ્યક્તિને એના દરેક રોગમાં સામાન્ય શરદીથી માંડી અને ઘણા ખરા સ્ટેજ, I mean ઘણા ખરા અંશે કેન્સર જેવી જે બીમારી છે, એવી દરેક આખી રેન્જ ઓફ જેને કહેવાય ને કે તકલીફો છે, સમસ્યાઓ છે, એમાં હોમિયોપેથી ખૂબ સારું કામ કરે છે. હોમિયોપેથીનો મેઇન મૂળભૂત જે કહેવાય કે મેઇન ગુણધર્મ જો કહેવાય કે મન અને શરીરના એવા બધા લક્ષણોને અમે ધ્યાનમાં રાખીએ છીએ હોમિયોપેથી તરીકે કે એની અંદરનું જે ડિસ્ટર્બન્સ છે, રોગના જે લક્ષણો દેખાય છે આપણા શરીર ઉપર, એ તો ડિસ્ટર્બન્સ પ્રોસેસનો આઉટકમ છે, પરિણામરૂપ લક્ષણો આવે છે. પણ જે ડિસ્ટર્બન્સ છે એ ક્યાંક એની તાસીરમાં, એના મનમાં, એના ઇમોશનલ ઇમ્બેલેન્સમાં કે સ્ટ્રેસ કોપઅપ ન કરી શકવાની શક્યતાઓમાં રહેલા છે. સો રોગને ખૂબ ઊંડાણથી સમજી અને રોગને વ્યવસ્થિત રીતે નાબૂદ કરી શકતી ચિકિત્સા પદ્ધતિ એટલે હોમિયોપેથી. ચાહે વ્યક્તિને કોઈ પણ રોગ હોય, આર્થરાઇટિસ હોય, લાઈક કોઈ પણ વાની સમસ્યા છે, પીડિયાટ્રિક ડિસઓર્ડર છે, સ્કિનમાં કંઈ થયું છે, કંઈ પણ થયું હોય, પછી એવી કોઈ ઓટોઇમ્યુન ડિસઓર્ડર્સ છે જેમ કે આઈટીપી છે, સોરિયાસિસ છે, એક્ઝિમા છે, એવા ડિસઓર્ડરથી માંડી કે ફિમેલમાં ઇમ્બેલેન્સીસ છે હોર્મોન સંબંધિત, જેમાં મેન્સિસની ઇરેગ્યુલારિટીઝ જે કહેવાય, એવી દરેક રેન્જ ફિમેલ જ્યારે એક જેમાં એમાં આવી રીતે મેન્સિસની શરૂઆત થાય છે ત્યાંથી મેનોપોઝ પછીની અવસ્થાઓની વાત કરીએ, એવા દરેક કન્ડિશનમાં જ્યાં સાયકોસોમેટિસિટી છે, મન શરીર બંને ઇન્વોલ્વ છે, સ્ટ્રેસ આધારિત રોગો છે કે એવા ઘણા ખરા કેસીસ કે જેમાં તમને સર્જરીની એડવાઇસ કરી છે. ચોક્કસપણે જાણવું પડે કે કેટલી રીતે તમારો રોગ છે, સર્જરીથી જ જો થવાનો હોય ડીલ તો પણ તમને સલાહ આપશે ડૉક્ટર. અને જે ઘણી ખરા એવા રોગો છે કે જેમાં સર્જરી પણ પ્રિવેન્ટ થાય છે, એવા ઘણા ખરા મારા ખૂબ બધા સિનિયર ડૉક્ટર મિત્રો અને અનુભવી હોમિયોપેથનું આ એક જ અનુભવ હશે અને એ દરેક એવા રોગોમાં હોમિયોપેથી ચોક્કસપણે આરામ આપે છે.
તો તમારા પ્રશ્નનો જવાબ મળ્યો હશે. પોષકભાઈ, હોમિયોપેથીની આપણે વાત કરી, ખૂબ જ એનો સકારાત્મક પરિણામ મળે છે, પણ એની લિમિટેશન્સ બી તો હશે. એની લિમિટેશન્સમાં શું હોય છે?
સો મને જે લિમિટેશન મારા અનુભવે દેખાઈ તો મારા ઘરમાં મને મારી દીકરીને કદાચ હોમિયોપેથીથી મટવામાં સમય વધારે લાગે છે. બેને એમ કીધું વિશ્વાસ, અને હું લોજિકલ માણસ છું.
ધીરજ રાખવી ખૂબ જરૂરી છે.
મારા દીકરાને મારી વાઈફને કદાચ એક બે ડોઝમાં પતી જાય છે. એ લોકો એટલા સહજ છે, સરળ છે, બહુ લોજિકલ ના હોય તો હોમિયોપેથી જલ્દી. એટલે મેં પ્રાણીઓમાં ઇફેક્ટિવ એટલે મને બહુ જ લાગી કે પ્રાણીઓમાં કોઈ જજમેન્ટ હોતું નથી. અને બેને જેમ વાત કીધી આયુર્વેદિક એલોપેથી માટે બી હોમિયોપેથીથી હું પ્રભાવિત એટલે થયો કે પહેલી વાર બુકમાં મેં સેન્ટેન્સ વાંચ્યું, it stimulate the vital force of the body to counteract the disease process. એટલે આની ફિઝિકલ એક્શન છે. મને આયુર્વેદિકનો હું ચાહક છું. આયુર્વેદિકની હળદરની ક્વોલિટી અત્યારે મને જેવી જોઈએ છે મળતી એક અંશમાંથી 1000 ડોઝ હોમિયોપેથીના બની શકાય. તો એને મને ઇન્સ્પાયર્ડ કર્યું.
હમ
અને બીજું, પ્રાણીઓમાં હું આયુર્વેદિક આપવા જઉં તો બહુ જ બધી મોંઘી પડે.
હમ
એ 5 રૂપિયા 10 રૂપિયાની દવા મટી જાય છે 5000ની દવાની સાપેક્ષમાં.
હમ
અને એલોપેથી મોટાભાગે મેં બી બહુ જ લીધી છે બ્રોન્કાઇટિસ, તો સિમ્ટમ, ચિહ્નો મોટાભાગે દૂર કરતા હોય છે અને મૂળમાં ઓછા જતા હોય છે. અને હોમિયોપેથી માનસિકતા ઉપર વધારે કામ કર્યું.
ગ્રીન
મારી પોતાની માનસિકતા એના પછી હકારાત્મક થઈ.
બદલાઈ ગઈ.
હું બહુ એગ્રેસિવ ને બહુ ગુસ્સાવાળો માણસ હતો.
હમ હમ
તમે આવી રીતે મારી સાથે બેસી ના શકો એવો માણસ હતો. જે પોઝિટિવ સાઈડ ઇફેક્ટ છે કે તમારી માનસિકતા બેલેન્સ, સંગીતમયતા લાવે તમારા બોડીમાં.
ઓહો ઓહો. ગ્રીવાબેન, તમે?
યસ, બહુ સરસ કહ્યું પોષકભાઈ, બહુ એકદમ પ્રેક્ટિકલી ત્રણેય ચિકિત્સા પદ્ધતિઓ એકદમથી ભિન્ન રીતે જોઈ આપી એમણે. પણ હા, એક જે એમણે કહ્યું કે ધીમે અસર કરે છે, એના ઘણા ખરા પરિબળો છે, ઘણા બધા પરિબળો છે રાધર. કે પહેલાં તો એ કે અમારી પાસે જ્યારે દર્દી એન્ટર થાય ને એટલે બહુ બધી ફાઇલો લઈને આવે. હવે સિમ્પલ એક્ઝામ્પલ આપું તમને માઇગ્રેનનું. આજે કોઈ એક દર્દીને માઇગ્રેન શરૂ થયું છે, એમને મહિનામાં 2 વખત માથાનો દુખાવો એવો થાય છે કે 2 દિવસ સુધી કંઈ કામ કરી શકતા નથી, સતત વોમિટિંગ પણ થયા કરે છે, એટલે એમણે પેઇન કિલર દવાઓ લઈ લીધી. બીજા 2 મહિનામાં એમને મહિનામાં 4 વખત દુખાવાનું શરૂ થયું. બીજા 2-3 મહિના પછી એમને વિચાર આવે કંઈક કરવું જોઈએ.
હમ
8મે મહિને યાદ આવે કે હાલો આપણે સાહેબને દેખાડી આવી, એટલે એલોપેથિક ડૉક્ટર નજીકમાં એમના જે હશે ફેમિલી ફિઝિશિયનને દેખાડશે. દવા લેવાનું શરૂ કર્યું, 2-3 મહિના સુધી બીજા દવા લીધી, પેઇન કિલર્સ કદાચ લીધી, આરામ મળે છે પણ દવાને આધારિત આરામ મળે છે.
હમ
અને પછી ખ્યાલ આવે છે બીજા 6 મહિને કે આ દવા મારી અંદર હેપેટોટોક્સિક સાબિત થઈ શકે છે, મારા લીવરને જોઈને નુકસાન કરવાની છે. હવે એ જ બેનને ખૂબ બધું ચીડિયાપણું પણ રહે છે, નાની નાની વાતોમાં ખૂબ એન્ઝિયસ થઈ જાય છે, બરાબર છે, નાનું નાનું કાર્ય પણ કરતી વખતે એકદમ પેનિકમાં આવી શકે છે. આ એના મનની તાસીર.
હમ
દોઢમે વર્ષે ખબર પડશે કે આપણે કોઈ એક એવા ડૉક્ટરને દેખાડીએ કે જેની ચિકિત્સા પદ્ધતિથી, જેની દવાથી મને કોઈ કદાચ નુકસાન ન થાય. એટલે યાદ આવે હોમિયોપેથ ડૉક્ટર, ગૂગલ પર સર્ચ કરશે, જેમાં બેસ્ટ રેટેડ હોય એની પાસે જ જવાનું. અમારી પાસે આવીને એવો આગ્રહ રાખશે કે ભાઈ તમને 3 મહિનામાં અમને રિઝલ્ટ આપી દો. હવે રોગ 2 વર્ષે જાગ્યા છે બેન હોમિયોપેથ પાસે આવવા માટે ખૂબ બધી ફાઇલ લઈને. આ માઇગ્રેનનું એક્ઝામ્પલ છે, બધાને લાગુ પડે છે, બધા ડિઝીઝીસને લાગુ પડે છે. સારામાં સારી પેઇન કિલરના હાયર ડોઝીસ લઈ ચૂક્યા છે, એનું શરીર આ પ્રકારની દવાઓથી એટલું બધું ટેવાઈ ગયું છે કે અમને પોતાની એની અંદર કામ શરૂ કરવામાં બીજા 2 મહિના લાગી જાય છે, રાઈટ?
સાચી વાત.
હવે આ રીતે એમનો ડિસ્ટર્બન્સ છે. હવે ઓબ્વિયસલી થોડું એવું થવાનું કે એવું લાગે કે ધીમે અસર કરે છે.
એટલે ખાસ જ્યારે તમે હોમિયોપેથીની તરફ વળતા હો ત્યારે ખૂબ જ, જેમ એક છોડ આપણે વાવવાનો હોય, બીજ વાવીએ અને છોડને વૃક્ષ થતા વાર લાગે, એ પ્રકારની ધીરજ ચોક્કસ રાખવી જોઈએ.
હા હા, થોડીક ક્રોનિક ડિઝીઝીસ છે જે લોંગ સીટેડ છે, લોંગ રૂટેડ છે, જે ઘણા સમયથી થયેલા છે, જે
જી.
એટલે
હા જા જી, આપણી પાસે એક કોલર આવ્યા છે જામનગરથી, ગોવિંદભાઈ.
એને ડેવલપ થતા જ વર્ષો લાગ્યા છે, બહાર આવતા બીજા વર્ષો લાગ્યા છે. યસ,
જી ગોવિંદભાઈ, તમારો પ્રશ્ન કહેશો?
હલો
જી બોલો.
બેન, હું સંધિવાનો દર્દી છું.
હા, સંધિવા.
શેનાવાળા? સંધિવા. ઓકે ઓકે, હા
સંધિવા વાનો દર્દી. હું 12-13 વર્ષથી આ એલોપેથિક દવા ખાઉં છું
ઓકે,
જી.
અને મને સંધિવાને લીધે આંખોનું વિઝન, સ્નાયુ સુકાણા એટલે આંખોનું વિઝન ઓછું છે.
હા,
ઓકે
તો એના માટે મારે ભેગી હોમિયોપેથિક દવા ચાલુ કરી શકાય?
જી.
અને બીજા નંબર, મને નજીક સેન્ટર કયું પડે? જામનગર, રાજકોટ અને પોરબંદર.
જામનગર, રાજકોટ કે પોરબંદર, સેન્ટર કયું નજીક પડે એ
હવે એ તો મારે પણ ગૂગલમાં જરા સર્ચ કરવું પડશે, પણ યસ, આમાંથી કદાચ જે પણ નજીક હોય. ક્યાંથી છે?
જામનગર.
એ ભાઈ જામનગરથી છે.
અચ્છા, જામનગરથી. હા, તો જામનગરમાં જ ખૂબ બધા હોમિયોપેથી ડૉક્ટર્સ છે જ. તમે ચોક્કસ પેલી વસ્તુ તમારા જે રોગની તમે વાત કરી કે સંધિવા તમને 12-13 વર્ષથી છે, તો ઘણા ખરા વર્ષોથી કહેવાય રોગ. તમે એના માટે કેટલી સતત દવા લીધી છે એલોપેથીની એ પણ જોવું પડે. આપને હોમિયોપેથી આમાં બંને રીતે કામ કરે કે તમારા જે લક્ષણો જે છે સંધિવાના એને કાબૂમાં લાવવા માટે એની જે પેઇન જે થઈ રહ્યો છે તમને એમાં ચોક્કસપણે હેલ્પ કરે. સંધિવામાં પણ કયા પ્રકારનો વાત છે એ જરા સમજવું પડે. તો મેઇન તમને જે પેઇન, તમારા જે લક્ષણો જે આવી રહ્યા છે એને કંટ્રોલ કરી શકશે. કદાચ 12-13 વર્ષથી સંધિવામાં આગળ જે ડેવલપમેન્ટ થયેલું હોય એને એ એકદમથી ક્યોર કરી શકશે કે નહીં એવું મને અત્યારે નિશ્ચિત નથી લાગી રહ્યું. એ તમને જે ડૉક્ટર જોશે, જે તમને તપાસશે, તમારા વિશેની માહિતી પૂછશે, એ જ તમને યોગ્ય રીતે કહી શકશે. એટલે અગેન એમાં ઘણા વર્ષોથી છે, ઘણું બધું ડ્રગિંગ થયેલું હશે, સિમ્ટમેટિક કંટ્રોલ ચોક્કસપણે આવી શકશે. તમે ચોક્કસ જામનગરમાં ઘણા બધા હોમિયોપેથિક ડૉક્ટર્સ છે, તમે એમની પાસે જઈ અને તમારું રોગનું નિદાન અને સારવાર કરાવી શકો છો.
જી જી, કરાવી શકે છે. રફીકભાઈ સુરેન્દ્રનગરથી આપણી સાથે જોડાઈ રહ્યા છે. જી રફીકભાઈ, તમારો પ્રશ્ન પૂછશો?
હાજી, મારો પ્રશ્ન એ છે, હલો, મારો પ્રશ્ન એ છે કે મને શ્વાસની બીમારી છે, બરાબર?
હા બોલો.
અને એ ટ્રીટમેન્ટ ક્યાં ક્યાં મળી શકે? સુરેન્દ્રનગર જિલ્લાની અંદર, ભાવનગરમાં, રાજકોટમાં અને હોસ્પિટલ ક્યાં ક્યાં આવેલી છે?
ઓકે, અગેન શ્વાસની બીમારીમાં આપને કોઈ પણ હોસ્પિટલમાં જે પણ ડૉક્ટર્સ છે, એલોપેથી સાઈડના ખૂબ બધા સારા એક્સપર્ટ ડૉક્ટર્સ હશે જ, પલ્મોનોલોજીસ્ટ ડૉક્ટર્સ પણ તમારા નજીકના સેન્ટરમાં હશે. તમે ગવર્મેન્ટ હોસ્પિટલમાં જઈ અને ચોક્કસપણે તમે તમારી બીમારી માટે નિદાન યોગ્ય જો ન થયું હોય તો કેટલા લેવલે આગળ વધેલું છે, કઈ કઈ દવાઓની જરૂરિયાત છે, તમને ડૉક્ટર જ ત્યાંના તમારા નજીકના સેન્ટર પર તમે જશો કોઈ પણ સિવિલ હોસ્પિટલમાં, ગવર્મેન્ટ હોસ્પિટલમાં, તો તમને ચોક્કસપણે સારવાર મળી શકશે. અને એ જ રીતે તમે જો હોમિયોપેથી ટ્રીટમેન્ટ કરાવવા માંગતા હો તો એ પણ તમારી નજીકમાં કોઈ પણ પ્રાઇવેટ પ્રેક્ટિશનર હોય કે કોઈ પણ સરકારી ખાતાઓમાં જે રીતે ડૉક્ટર્સ જોડાયેલા હોય છે આયુષ ડિપાર્ટમેન્ટમાં, એમાં પણ તમે જઈ અને ચોક્કસપણે સારવાર કરાવી શકો છો.
આયુષ ડિપાર્ટમેન્ટ.
ફેર પડશે તમને.
તો પોષકભાઈ, બધાના અલગ અલગ પ્રોબ્લેમ હોય છે કે ક્યાં કેવી રીતે શું. તમે આ જ્યારે લાઈનમાં આવ્યા ત્યારે માણસો તો પોતાના પ્રશ્નો બોલી શકે છે, પશુઓ બોલી નથી શકતા, તો એ લોકોને તમે કેવી રીતે ટ્રીટ કરો છો?
બહુ જ સરસ પ્રશ્ન પૂછ્યો કે આનાથી મારી પોતાની એટલી બધી સ્થિતિગતિ વધી. ફાર્મર્સને પહેલાં સાંભળતા શીખ્યો હું, અધરવાઇઝ પહેલાં ઝાડા થયા તો હું ઝાડાને ઇન્જેક્શન આપતો. હોમિયોપેથી થકી મારા પોતાની અંદર એટલી બધી માનસિકતા જાગૃત થઈ અને પછી ફાર્મર સાથેના સંબંધો એટલા સરસ થયા, એટલે એમાં ડિટેલ હિસ્ટ્રી સુધી હું જોવા મળ્યો. હું એક જ ઉદાહરણ આપીશ આપને કે જે આ કેસ પહેલો સાજો થઈ ગયો એ અમારી ભાષામાં મિલ્ક ફીવર હતો.
જી જી. હમ
તો એ દૂધિયા તાવમાં અમે દવા આપીએ, બોટલ આપીએ, સાજો થઈ જાય.
હમ
ફરીથી 3-4 દિવસ પછી ફરી બીમાર પડે, 3000 રૂપિયાની દવા થઈ ગઈ એ જમાનામાં. હું 99ની વાત કરું છું.
હમ હમ
પછી ખબર પડી કે ભાઈ કેમ થાય છે, તો દૂધમાં એટલું બધું કેલ્શિયમ જતું રહે.
હમ
તો સાદી ભાષામાં કહીએ મારા બેંકમાં પૈસા હતા પણ ખિસ્સામાં નહોતા. તો હોમિયોપેથીથી એવી મેડિસિન આપી કે એમની કેલ્શિયમની ચેનલ જાગૃત કરી આપી અને લગભગ 2000ની સાલમાં મેં દવા કર્યા પછી એ ભેંસ જીવી ત્યાં સુધી એને કેલ્શિયમની બીમારી ના થઈ.
હમ. અરે વાહ.
એટલે આવી માનસિકતામાં ધીરે ધીરે સાંભળવાની મારી દ્રષ્ટિ બદલાઈ અને ફાર્મર્સને બી એવી રીતે મેં ટ્રેન કર્યા કે જેના કારણે હું પશુ ચિકિત્સક સાથે બહુ સરસ રીતે સાંભળી શકું.
હમ.
અત્યારે હું વહીવટી અધિકારી છું, તો 20એક વર્ષથી YouTube પર, Facebook ઉપર લોકો કોમેન્ટથી વિડીયો મોકલે અને હમણાં જ 15 દિવસ પહેલાં થોડીમાં ગાયને ચારે આંચળમાંથી દૂધ આવતું હતું. લગભગ 2500 રૂપિયાની દવાથી ફરક ના પડે ને આપણી 200 રૂપિયાની હોમિયોપેથીથી 7 જ દિવસમાં અત્યારે 14 લીટર દૂધ આપે છે ગાય.
એટલે માણસની સાથે સાથે પશુ પણ હોમિયોપેથી તરફ વળી શકે છે અને એના ખૂબ સારા રિઝલ્ટ મળે છે. જે બીજી દવાઓ ખૂબ જ મોંઘી હોય છે એના કરતાં હોમિયોપેથી તરફ ચોક્કસ આપણે વળી શકાય. ગ્રીવ જી જી જી
એક વસ્તુ ખાલી એમાં ખાસ એડ કરીશ જે મને પ્રેરિત કરે છે. મારા ઘરે જે આ પ્રશ્ન થયો કેમ થયો, તો એક અભ્યાસક્રમમાં મેં જોયું કે જે ગામમાં હું 10થી 12 લાખ રૂપિયાની એન્ટીબાયોટિક નાખતો હતો એ જ દૂધ મારી વાઈફે કોઈ પણ કારણ વગર પીધું.
જી જી
હોમિયોપેથીથી મને જે પ્રેરિત કરે છે એની કોઈ આડઅસર નથી અને કોઈ મિલ્ક રેસિડ્યુ નથી. દવા આપ્યા પછી એ દૂધ માખણ અથવા ઈંડા અથવા માંસની અંદર જતી નથી. એટલે ઇન્ટરનેશનલ કક્ષાએના આપણને ભાવ બી ખૂબ સરસ મળે છે. અને તમે ગ્રીવાબેન હોય કે તમે દ્વિતાબેન હોય, સારું દૂધ પીઓ, માખણ પીઓ, એ બી મારી જવાબદારી છે.
જી જી જી.
તો બે એક કાંકરે બે પક્ષી વાગે.
અરે અરે વાહ. ગ્રીવાબેન, આજના દિવસનો ફટાફટ એક સરસ મેસેજ આપી દેશો દર્શક મિત્રોને? આપણી પાસે સમયનો ખૂબ અભાવ છે પણ.
યસ, આજના સમયમાં જે પ્રમાણે અલગ અલગ રોગોથી પણ લોકો ગ્રસ્ત થતા હોય છે નાની ઉંમરમાં પણ, દરેક વ્યક્તિને ખાસ કહીશ કે આજના સમયમાં જે પ્રમાણે કોમ્પિટિશન, સ્ટ્રેસ બધું વધી રહ્યું છે, તો એને જોવા તરફનો દ્રષ્ટિકોણ થોડો સુધારો. આપણી અંદર ફિઝિકલ હેલ્થની સાથે સાથે માનસિક સ્વાસ્થ્ય કે મેન્ટલ વેલબિંગ કે હેપીનેસ કોશન્ટ જળવાઈ રહે, અને જો એ જળવાતો નથી તો એનું કારણ ક્યાંક આપણી અંદર જ છે, એને સમજો અને જ્યારે જ્યારે તકલીફ થાય ત્યારે યોગ્ય ચિકિત્સા પદ્ધતિનો અને ચિકિત્સકનો સંપર્ક કરી અને એનું નિવારણ કરો.
જી જી, ચોક્કસ. તો દર્શક મિત્રો, આજે હોમિયોપેથી ડે દિવસ નિમિત્તે આપે પોતાના પ્રશ્નો પૂછ્યા. એલોપેથી, હોમિયોપેથી કે આયુર્વેદ, દરેકની પોતપોતાની એક પદ્ધતિ છે. કહેવાનો મતલબ એ છે કે દ્રષ્ટિકોણ બદલશો તો મેન્ટલ હેલ્થ ઓટોમેટિક બદલાઈ જશે. ફરી પાછા નવા વિષય સાથે ફરી મળીશું, ત્યાં સુધી અમને રજા આપશો. આપ બંને મહાનુભાવો અમારા સ્ટુડિયોમાં આવ્યા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
નમસ્કાર.
નમસ્કાર.
Singing star DD Girnar.
યુવા પ્રતિભા શોધ ગાયક સ્પર્ધા, સિંગિંગ સ્ટાર DD Girnar, Gujarat.